Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદ તાલુકાના ગીબપુરા ગામે સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ. સાણંદ તાલુકાના ગીબપુરા ગામે દલિત યુવક ઉપર અત્યાચારની ઘટનામાં એક મહિનો થવા છતાં પોલીસ દ્વારા એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, જેના સંદર્ભમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ગીબપુરા ગ્રામ પંચાયત દ્વારા એસસી, ઓબીસી, લઘુમતી સમુદાય સાથે અનેક પ્રકારે ભેદભાવ રાખવામાં આવે છે. ગરીબ વંચિત સમુદાયોને દબાણ દૂર કરવાના બહાને માનસિક ત્રાસ આપવામાં આવે છે. તમામ બાબતોને લઈને સંવિધાનિક હક અને અધિકારના રક્ષણ માટે સ્થાનિક સ્તરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં સાણંદ તાલુકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનને માનનારા સૌ આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાનો આ કાર્યક્રમમાં જોડાવવા આવાહન કરવામાં આવ્યું છે. સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ 26 જૂન 2024ના બુધવારના રોજ ગીબપુરા ગ્રામ પંચાયત ખાતે યોજાશે. ગીબપુરા સંવિધાન અધિકાર લડત સમિતિ નવસર્જન ટ્રસ્ટ ગુજરાત દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ગુલાબ બોધ, સાણંદ.
આજરોજ સાણંદ મામલતદાર કચેરી ખાતે સાણંદ તાલુકાના ગીબપુરા ગામના રહીશો દ્વારા સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમની મંજૂરી માટે મામલતદાર સાહેબને લેખિતમાં અરજી આપવામાં આવી છે. કાર્યક્રમની મંજૂરી માટે કાર્યક્રમની તારીખ 26/6/2024 બુધવાર, કાર્યક્રમનો સમય સવારે 10:30થી 1 વાગ્યા સુધી ગીબપુરા ગ્રામ પંચાયત ખાતે સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે ગીબપુરા ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી, લઘુમતી સમુદાયના ગરીબ વંચિત સમુદાયના લોકોને માનસિક ત્રાસ આપવાનું કામ જે થઈ રહ્યું છે તેના વિરોધમાં સામાજિક ન્યાયની લડત મજબૂત થાય તે માટેનો કાર્યક્રમ સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો સાણંદ તાલુકાના તમામ આગેવાનો, સામાજિક કાર્યકરોને અમે વિનંતી કરીએ છીએ કે બુધવારે મોટી સંખ્યામાં ગીબપુરા ગ્રામ પંચાયત ખાતે ઉપસ્થિત રહેશો. આપણે બધા સાથે મળી સંવિધાનને બચાવવા માટે, સંવિધાનના હક અધિકાર લોકોને મળે તેના માટે મજબૂત લડત આપણે આપવાની છે. ગીબપુરા ગામે અનુસૂચિત જાતિના યુવક ઉપર થયેલ હુમલાના તમામ આરોપીઓ આજ દિન સુધી પોલીસ પકડથી બહાર છે. એક મહિનો થવા છતાં આ આરોપીઓની ધરપકડ થતી નથી. આ પોલીસની ઢીલી નીતિના કારણે આ સમગ્ર ઘટનાને વખોડી કાઢવા માટે સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે ગીબપુરા ગ્રામ પંચાયતમાં. તો ફરીથી અમે આપ સૌને વિનંતી કરીએ છીએ કે આપ સૌ આ કાર્યક્રમમાં હાજરી આપશો અને સંવિધાનના હક અધિકાર માટે સૌ આપ આગળ આવશો. જય ભીમ, જય સંવિધાન.